લસકાણા ખાતે રહેતા યુવકની તેના પડોશીએ જ કોઈક વાતને લઈને ઝઘડો થતા ચપ્પુના ઘા મારી હત્યા કરી હતી. સામાન્ય ઝઘડામાં પેટ અને જમણા પડખે ચપ્પુના ઘા મારતા યુવકનું સ્થળ પર જ મોત નીપજવા પામ્યું છે. સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બમરોલી પોલીસ કોલોની પાસે આશાપુરી વિભાગ 1માં રહેતા 40 વર્ષીય વસંતકુમાર ઉલ્લા બિસ્વાલે સરથાણા પોલીસ સ્ટેશનમાં તેના જીજાજી વિદ્યાધરા પાંડવ શ્યામલની હત્યા કરનાર પડોશી મૂળ ઓડિશા અને હાલ લસકાણા દ્વારકેશ સોસાયટીમાં રહેતા કાળો ગુરુ સંતોષ ગુરુ સામે હત્યાની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ ગઈકાલે 26મી જાન્યુઆરીની રજા હોવાથી તે રાત્રે ઘરે જ હતો. તેના મોબાઈલ ઉપર તેની બહેન રીનાનો ફોન આવ્યો હતો કે તારા જીજાજી મેડિકલમાં છે અને તેને પૈસાની જરૂરિયાત છે, તેથી તું ત્યાં આવ તેવું કહ્યું હતું. વસંતકુમારે તેની બહેન રીનાને આ અંગે પૂછતા રીનાએ અજાણ્યાએ ફોન કરીને તેના પતિને કોઈ તીક્ષ્ણ હત્યાના ઘા મારી હોવાનો ફોન આવ્યો અને જણાવ્યું છે. 108 એમ્બ્યુલન્સ તેને મૃત જાહેર કર્યો હતો. બાદમાં પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. વિદ્યાધરા પાંડવ શ્યામલનો બાજુમાં રહેતા કાળોગુરુ સંતોષ ગુરુ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં કાળોગુરુ સંતોષ ગુરુ એકદમ ઉશ્કેરાઈ જઈ વિદ્યાધરાના પેટના ભાગે તેમજ જમણી બાજુના પડખાના ભાગે ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. સરથાણા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.